વડોદરાના ઈ એસ આઈ હોસ્પિટલ રોડ પર થયેલા અકસ્માત ના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું વડોદરાના ગોત્રે વિસ્તારમાં ઈએસઆઈ હોસ્પિટલ રોડ પર ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ સવારે નશામાં ધૂત કાર ચાલકે ત્રણ વાહનોને ટક્કર મારતા અકસ્માત સર્જાયો આ ઘટનામાં વિજય કુમાવત નામના કાર ચાલકે ઓટો રિક્ષા ટુ વ્હીલર અને ટેમ્પોને અડફેટે લીધા જેમાં ઓટો ડ્રાઈવર અને ટુ વ્હીલર પર સવાર મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી કારમાં વિજય સાથે વ્રજ બારોટ પણ હાજર હતો અકસ્માત બાદ સ્થાનિક લોકોએ બંનેને પકડીને પોલીસના હવાલે કર્યા પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે વિજય કુમાવત ટ્રાયલ્સ કોન્ટ્રાક્ટર છે અને વ્રજ બારોટ રહેવાસી છે કારમાંથી બે બીએ ટીન મળી આવ્યા હતા અને બંને આરોપીઓ નશાની હાલતમાં હોવાનું નિર્ધારિત થયું પોલીસે બંનેની ધરપકડ કરી અને ઘટના સ્થળે લઈ જઈને રાત્રિના સમયે ઘટનાનું પુનઃનિર્માણ કર્યું આ ઘટના વડોદરામાં નશામાં વાહન ચલાવવાના વધતા કેસોની ચિંતા વધારતી છે માત્ર થોડા દિવસો પહેલા ચોણી વિસ્તારમાં પોલીસ અધિકારી વાયજ પઢિયાર પણ નશાના વાહન ચલાવતા પકડાયા હતા જેમાં તેમણે એક કાર અને ટુ વ્હીલરને ટક્કર મારી હતી આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને તેમની સામે એફઆઈઆર નોંધાઈ હતી આ પ્રકારની ઘટનાઓથી શહેરમાં નશામાં વાહન ચલાવવાના કેસોની ગંભીરતા સ્પષ્ટ થાય છે પોલીસે આ મામલેમાં કડક પગલા લેવાની જરૂરિયાત વ્યક્ત કરી છે અને નશામાં વાહન ચલાવનાર સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે જાહેર સુરક્ષા માટે આવા કિસ્સામાં તાત્કાલિક અને કડક પગલા જરૂરી છે આજે સવારે 9:30 ની આસપાસ બોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરીનગર બ્રિજ થી પ્રથમ ચરાસ્તા તરફ જતા એસબીઆઈ બેંક આગળ એક અકસ્માતનો બનાવ બને જેમાં પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી અને જે અકસ્માત કરનાર કરનાર જે વાહન છે એમાં બેસેલ ઈસમો માણસો ને ચેક કરતા તેઓ નશો કરેલ હાલતમાં હોવાનું જણાય આવેલ અને ગાડીમાંથી એક બિયરની બોટલ પણ મળેલ જે બાબતે ગોત્રી પોલીસે બંને જે વાહન ચાલક અને એની સાથે બેસેલ બંને પીધેલી હાલતમાં હોય તેઓ વિરુદ્ધ કાયદેસર ની કાર્યવાહી કરી જે છે એ પ્રોહિબિશન નોજેશન નો ગુનો છે એક ગુનો છે અકસ્માત નો ગુનો છે અને એક ડ્રિંક અને ડ્રાઈવ નો ગુનો પ્રથમ રિક્ષા સાથે વાહન અથડાયું ત્યાંથી એક ગાડી જે ઉભી હતી એને અથડાયું અને બીજે એક્ટિવા ચાલક ને અથડાયું આમ ત્રણ વાહનો અથડાયેલ જેમાં સામાન્ય

આમાં જે વિજય છે એ આપણે ટાઇલ્સ નો કોન્ટ્રાક્ટ છે જ્યારે આ વ્રધ છે એ હાલમાં કોઈ કામ ધંધો કરતો નથી આવા બની છે લોકો હાલતમાં વાહન ચલાવી રહ્યા છે આ છે અને આવા લોકો શું કાર્યવાહી